છોટાઉદેપુર ની યુનાઈટેડ પબ્લિક સ્કૂલ ખાતે બ્રેનવેવ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ સુંદર કૃતિઓ રજૂ કરી હતી. છોટાઉદેપુર નગરમાં આવેલ યુનાઇટેડ પબ્લિક સ્કૂલ ખાતે આજરોજ બ્રેનવેવ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ અવનવા પ્રોજેક્ટ્સ અને કૃતિઓ રજૂ કરી હતી. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ મોડલ બનાવી સરસ રીતે રિપ્રેઝન્ટ કરી હતી. શાળાના ટ્રસ્ટી મહેબૂબભાઈ ફોદા, પ્રિન્સિપાલ સહિત બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
We are from first standard. Today we are. Hello sir, hello ma'am, welcome our My name is
આજે અમારી શાળામાં બ્રેન વેવનું એક્ઝિબિશન રાખવામાં આવેલું છે, જેથી બધા જ બાળકોએ ખૂબ સરસ સરસ મોડલ બનાવીને તેને બહુ સારી રીતે રિપ્રેઝન્ટ કરેલું છે. બધા જ બાળકોના માતા પિતાએ પણ આવીને બધાને બહુ સારી રીતે પ્રોત્સાહિત કરેલું છે બાળકોને, જેથી બાળકોનો ઉત્સાહ પણ વધે છે અને સ્કૂલમાં આવવાનું તેમને સારું પણ લાગે છે.